નકલી કસ્ટમ અધિકારી બનીને લોકોને ધાક ધમકી આપી તથા સરકારી નોકરી અપાવવાના બહાને લોકો પાસેથી પૈસા પડાવનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. જેની પાસેથી પોલીસે એરગન, કાર, એક I card સાથે જ બે સ્ટારવાળા વર્દી, એક સીઆઈએસએફનો વાહન ચલાવવાનો બોગસ ઓર્ડર તથા બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ છ ગુના ઉકેલવામાં સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે એક યુવાન પોતાની ઓળખ કસ્ટમ અધિકારી તરીકે આપી રહ્યો છે અને તે પોતે બોગસ છે. હાલ તે વરાછા વિસ્તારમાં પડી રહ્યો છે. પોલીસે વિના આધારે આ નકલી કસ્ટમ અધિકારીને ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં તેણે પોતાનું નામ હિમાંશુ રાય જણાવ્યું હતું. હિમાંશુએ પોતાને નાનપણથી આર્મીના ઓફિસર બનવાનું સપનું હતું અને લોકોમાં રોબ જમાવવા સારું ગોવા તથા દિલ્હી ખાતેથી અલગ અલગ જગ્યાએથી Central Board of Indirect Taxes and કસ્ટમ્સનું bogus સર્ટી બનાવ્યું હતું. બિહારવાસી યુવકનું આર્મી ઓફિસરનું સપનું સાકાર ન થતાં નકલી કસ્ટમ અધિકારી બની યુવકે રોબ જમાવી છેલ્લા એક વર્ષમાં પંદર લાખ રૂપિયા પડાવ્યા પછી ક્રાઇમ બ્રાન્ચે છટકું ગોઠવી બોમ્બે માર્કેટ પાસે ચાલીસ હજાર લેતા ઝડપી પાડ્યો હતો. આર્મીનો યુનિફોર્મ અને એરગન પહેરી લોકોને ધમકાવતો હતો. આરોપીએ છ ગુના આચર્યાની કબૂલાત કરી છે. આરોપી પાસેથી ફોન સહિત બોગસ દસ્તાવેજો જપ્ત કરી પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ જિલ્લા તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજારનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
સર, કે એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો હતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.
સર, આરોપીનો અભ્યાસ શું છે અને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતા એની નોકરી છૂટી ગયેલી, એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે.
અત્યાર સુધી કેટલા લોકોને અ, છેતરપિંડીનો ભોગ બન્યા છે?
અત્યારે અમારી પૂછપરછમાં એ છ લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ બાર લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે. એટલાનું એને ચીટિંગ કરેલું છે.
અત્યાર સુધી કેટલા ગુનાઓ નોંધાયા છે આની વિરુદ્ધ?
કઈ રીતે લોકોને છેતરતો હતો?
આની વિરુદ્ધના કેટલા ગુનાઓ નોંધાયા છે?
આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હોય.
જે લોકો સાથે છેતરપિંડી કરી છે એ લોકો પોલીસ કમ્પ્લેન કેમ ના કરી?
સર, આ કઈ રીતે?
એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, એની પાસે એક સર્ટિફિકેટ પણ છે બોગસ, શું છે?
એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે, જે લઈ અને જે પણ માગે એને આ સર્ટિફિકેટ બતાવતો.